ફતેગંજ વિસ્તારમાં સરકારી યોજનાના લાભાર્થીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર બેના નગરસેવક તથા ફતેગંજ પોસ્ટ ઓફિસના સંયુક્ત ઉપક્રમે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો શુભારંભ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પમાં વોર્ડ નંબર બેના નગરસેવક રશ્મિકાબેન વાઘેલા, મહાવીરસિંહ પુરોહિત, ફતેગંજ હેડ ઓફિસના પોસ્ટ માસ્ટર સચિન બ્રહ્મભટ્ટ, ફતેગંજ પોસ્ટ ઓફિસના સ્ટાફ અ, સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પમાં આધાર card update, ration card, K Y C સહિતના અ, જે લાભો છે અ, તે લાભોના જે લાભાર્થીઓ છે તેઓ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ફતેગંજ પોસ્ટ ઓફિસ ખાતે અમારા સાથી કાઉન્સિલર બેન રશ્મિબેન રશ્મિકાબેન વાઘેલાના આગેવાનીમાં અને પોસ્ટ ઓફિસ વિભાગના સહયોગથી અને પોસ્ટ ઓફિસ ખાતે જ રહી આ વિસ્તારના નાગરિકો માટે આયુષ્માન વયવંદના, આધાર કાર્ડમાં અપડેટ અને પોસ્ટ વિભાગની લગતી જેવી કે સુકન્યા સમૃદ્ધિ યોજના છે એ બાબતનો કેમ્પ રાખવામાં આવ્યો છે. વિસ્તારના મોટા ભાગના લોકોએ લાભ લીધું છે. આજ રોજ આ કેમ્પમાં અમારા સૌના આપણા વડોદરાના લોકલાડીલા યુવા સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી ઉપસ્થિત રહ્યા. આ કેમ્પ બદલ સમગ્ર વોર્ડ બેની ટીમ અને સાથી કાઉન્સિલર બેન શ્રી રશ્મિકાબેન વાઘેલાને અભિનંદન પાઠવીશું. આ રીતે સતત વોર્ડ બેની ટીમ દ્વારા આ રીતે લોકો માટે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચી શકે એ હેતુથી આવા કેમ્પ રાખવામાં આવતા હોઈએ છે. લોકો એનો લાભ લે છે. હું કહું તો અહીં ઘણા બધા સિનિયર સિટીઝનો પણ અહીં લાભ લેવા આવ્યા છે, તો એ આશીર્વાદ પણ અમને મળે છે, તો અમે સૌ સૌભાગ્યશાળી છે. આપ મીડિયાના માધ્યમથી આ જન જન સુધી યોજનાના કેમ્પોની માહિતી પહોંચે છે એ બદલ આપ મીડિયાના બધા મિત્રોનો પણ હું આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
પંદરમી ઓગસ્ટના પર્વે અ, ભારતભરની જે પોસ્ટ ઓફિસો છે એ પોસ્ટ ઓફિસોમાં ડાક ચોપાલનું પર્વ મનાવવામાં આવે છે. ભારત સરકાર અને ખાસ કરીને પોસ્ટ ખાતાની જે સેવાઓ છે, જેમ કે અત્યારે આધાર કેમ્પ ચાલે છે, આધારમાં કોઈનું મોડિફિકેશન, નવા આધાર હોય, રેશન કાર્ડનું ઈ કેવાયસી હોય, નાની બાળકીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે, નાણાકીય ભવિષ્ય માટે સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, તો ભારત સરકારના પોસ્ટ ખાતા તરફથી આવી સુવિધાઓ કે ખાસ કરીને જ્યારે તમામ નાગરિકો ઘરે હોય, જ્યારે પોસ્ટ ઓફિસમાં રજા હોય તો એનો લાભ ના લઈ શકે, તો એમને પૂરો લાભ મળે એ માટે રવિવારે પોસ્ટ ઓફિસ, ખાસ કરીને આજે ફતેગંજ પોસ્ટ ઓફિસ તેમજ સ્ટાફ દ્વારા એક પોસ્ટ અ, ચોપાલનું, ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં કમસે કમ ચારસોથી પાંચસો નાગરિકો એનો લાભ લીધો છે. અને આ ચોપાલ અમે છેલ્લા લગભગ ત્રણ વીકથી ત્રણ દર રવિવારે રવિવારે કરીએ છીએ અને આવનારા પંદરમી ઓગસ્ટ આ ચોપાલ ચાલુ રહેશે. મારું નામ સચિન બ્રહ્મભટ્ટ, post master, Fatehganj head post office.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા જે કેન્દ્ર તથા રાજ્યની જે યોજનાઓ હોય એના તમામ વડોદરાના જનજનને લાભ મળે એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હંમેશા કટિબદ્ધ હોય છે. આજે વોર્ડ નંબર બેના કાઉન્સિલર શ્રીમતી રશ્મિકાબેન વાઘેલા, ભારતીય પોસ્ટ વિભાગ અને ભારતીય જનતા પાર્ટીના વિસ્તારના કાર્યકર્તાઓ દ્વારા એક સંયુક્ત ઉપક્રમે Aadhaar card, e K Y C ration કાર્ડની અને આયુષ્માન કાર્ડ અને આયુષ્માન વયવંદના આવા તમામ યોજનાઓનો આજે કેમ્પ અહીંયા યોજાયો છે અને આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા છે. આ સુંદર એક આયોજન બદલ હું રશ્મિકાબેન અને ભારતીય પોસ્ટ વિભાગ અને તમામ કાર્યકર્તાશ્રીઓને આભાર માનું છું, એમને અભિનંદન પાઠવું છું અને તમામ વડોદરાવાસીઓને પણ અપીલ કરું છું કે આપના નજીકના જે પોસ્ટનું જે સેન્ટર છે ત્યાં જેટલી પણ સરકારને લગતી જે યોજનાઓ છે, સુકન્યા સમૃદ્ધિ યોજનાના પણ ખૂબ સારો લાભ તમામ બાળકીઓને મળી શકે એવું હોય છે, ત્યારે આપ સૌ પણ મોટી સંખ્યામાં આ પ્રકારના તમામ લાભોનો માં ભાગ લે અને એમનો લાભ લો એવી એક મારી આપ સૌને અપીલ છે. અસ્તુ, ધન્યવાદ.